નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ઓએનજીસીની અંદર એપ્રેન્ટિસની પોસ્ટ માટે જે ભરતી આવેલી છે ને તે વિશે વાત કરવાના છીએ. આ ભરતીની અંદર કુલ જગ્યાઓ બે હજાર છસો ને ત્રેવીસ છે અને જેનો માસિક પગાર આઠ હજાર બસોથી બાર હજાર ત્રણસો સુધીનો છે. તો આજના વિડીયોની અંદર આપણે તો આ વિડીયોની અંદર આપણે આ ભરતી કઈ પોસ્ટ માટે આવેલી છે તે વિશેની વાત કરવાના છીએ, તેની શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, પગાર ધોરણ અને વયમર્યાદા વિશેની વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો. અને હા મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ભરતીની લગતી અવનવી માહિતી હું આ ચેનલ પર મૂકતો હોઉં છું. તો સૌપ્રથમ વાત કરીએ પોસ્ટનું નામ. તો પોસ્ટ એટલે કે એપ્રેન્ટિસની પોસ્ટ માટેની વિવિધ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. હવે અહીંયા આપણને ઓએનજીસીની ભરતીની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાઓ આપેલી છે. એમાં તમને વાત કરીએ તો ઉત્તરીય ક્ષેત્રની અંદર એકસો ને પોસઠ જગ્યાઓ, મુંબઈ ક્ષેત્રની અંદર પાંચસો ને ઓગણસિત્તેર જગ્યાઓ, પશ્ચિમ ક્ષેત્રની અંદર આઠસો છપ્પન જગ્યાઓ, પૂર્વીય ક્ષેત્રની અંદર ચારસો અઠ્ઠાવન જગ્યાઓ, દક્ષિણ ક્ષેત્રની અંદર ત્રણસો બાવીસ જગ્યાઓ અને મધ્ય ક્ષેત્રની અંદર બસો ત્રેપન જગ્યાઓ. આ રીતે આપણને અલગ અલગ ક્ષેત્ર પ્રમાણે અલગ અલગ જગ્યાઓ આપેલી છે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની. તો શૈક્ષણિક લાયકાતની અંદર સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ, ડિપ્લોમા અથવા સ્નાતકની ડિગ્રી કરેલી હોવી જોઈએ. હવે વાત કરીએ વયમર્યાદા. તો ઉમેદવાર અઢારથી ચોવીસ વર્ષની વચ્ચેનો હોવો જોઈએ. અહીંયા આપણને એની જન્મ તારીખ પણ આપેલી છે કે જે ઉમેદવાર છ નવેમ્બર બે હજાર એક અને છ નવેમ્બર બે હજાર સાત વચ્ચે જન્મેલો હોય તે જ અરજી કરી શકશે, બાકીના ઉમેદવાર અરજી કરી શકવાના નથી. હવે વાત કરીએ મહત્ત્વની તારીખ. તો આ અરજી તમારે ઓનલાઈન કરવાની છે ઓએનજીસીની ઓફિશિયલ વેબસાઇટ પર, જેની અંતિમ તારીખ છે છ નવેમ્બર બે હજાર પચીસ. હવે વાત કરીએ સ્ટાઇપેન્ડ એટલે કે પગાર ધોરણ. તો ઉમેદવારને તેની યોગ્યતાના આધારે દર મહિને આઠ હજાર બસોથી બાર હજાર ત્રણસો સુધીનું સ્ટાઇપેન્ડ મળશે. અને અહીંયા આપણને તાલીમનો સમયગાળો પણ આપેલો છે કે બધા ટ્રેડ માટે તાલીમનો સમયગાળો એક વર્ષનો રહેશે, એટલે કે તમારી નોકરી ફક્ત એક વર્ષની જ રહેશે. હવે આપણને આપેલું છે પસંદગી પ્રક્રિયા. તો અહીંયા આ ભરતીની અંદરની પસંદગી પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. આ પોસ્ટની લિંક હું તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકશો.